આજે વિશ્વ ટપાલ દિવસ છે. આજના મોબાઈલ અને ટેકનોલોજીના યુગમાં જ્યાં યુવાનો કદાચ ટપાલ વિશે પૂરતી માહિતી પણ નહીં ધરાવતા હોય, ત્યાં બનાસકાંઠાના પશુપાલકોએ એક જૂના રિવાજને ફરી જીવંત કર્યો છે. ધાનેરાના પશુપાલક પરિવારો દ્વારા લાખોની સંખ્યામાં પોસ્ટકાર્ડ લખીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને શુભ સંદેશ મોકલવામાં આવી રહ્યા છે. આ પહેલ સહકાર વિભાગને વધુ મજબૂત કરવાની દિશામાં કામ કરી રહેલા સહકાર મંત્રાલયનો આભાર વ્યક્ત કરવા માટે કરવામાં આવી છે. ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી પરિવાર દ્વારા આ અભિયાનમાં દૂધ ગ્રાહકો અને પશુપાલકોની મદદ કરવામાં આવી રહી છે. જે લાલ કલરના પોસ્ટ ડબ્બા અગાઉ ખાલી જોવા મળતા હતા, તે હવે પશુપાલકોના ઉત્સાહને કારણે પોસ્ટકાર્ડથી ઉભરાઈ રહ્યા છે. ખાસ કરીને નાના બાળકોએ કદાચ પહેલીવાર તેમના જીવનમાં પોસ્ટકાર્ડ જોયા અને લખવાનો અનુભવ કર્યો. પશુપાલક મહિલાઓ અને તેમના પરિવારો સાથે મળીને આ ટપાલ લખી રહ્યા છે. આ પહેલ માત્ર ધાનેરા પૂરતી સીમિત નથી, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી લાખોની સંખ્યામાં પોસ્ટકાર્ડ મારફતે વડાપ્રધાનને ટપાલ લખવામાં આવી રહી છે. આનાથી સમાચારની આપ લેની જૂની પદ્ધતિ એકાએક ફરી જાગૃત થઈ છે અને ટપાલ વિભાગને એક નવો વેગ મળ્યો છે. આ અંગે વાલેર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રીએ જણાવ્યું તે સાંભળીએ.
આજથી વર્ષો પહેલાં ટપાલનો જમાનો હતો, પણ એ ટપાલો ધીમે ધીમે વિસરાઈ ગયેલી છે. આજના નવા યુગમાં ફરીથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આભાર માનવા માટે કે આ ભારત સહકારમાં સહકાર મંત્રાલયની સ્થાપના કરી, ડેરી અને પશુપાલકો અને ખેડૂતોના આવક વધારવા માટે જે મોદી સાહેબે જે સહકાર મંત્રાલયની સ્થાપના કરી અને ખેડૂત પેદાશમાં જીએસટીનો ઘટાડો કર્યો, અમુક વસ્તુઓમાં તો બધી પણ જીએસટી નાબૂદ કરી અને એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પગલું લીધું છે એમાં એમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માને છે.
કેટલા પોસ્ટકાર્ડ લખાયા છે ધાનેરામાં?
અંદાજી ધાનેરા તાલુકામાં તો પોસ્ટ લગભગ લાખ ઉપર પશુપાલકો અને ખેડૂતોએ લખીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માન્યો છે.
એક સાથે લાખો લખાયા શું?
એક સાથે લાખો ઉપર લખવાના છે. મારા ગામની અંદર વાલેર દૂધ મંડળીના દરેક સભાસદોએ તથા ખેડૂતોએ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્ડ દ્વારા આભાર માન્યો છે.
ખરેખર આજના ઝડપી યુગમાં બનાસકાંઠાના પશુપાલકોએ પોસ્ટકાર્ડના માધ્યમથી માત્ર આભાર જ વ્યક્ત નથી કર્યો, પણ ટેકનોલોજીના પ્રવાહમાં ક્યાંક ક્યાંક વિસરાઈ ગયેલા ટપાલના મહત્વને પણ પુનર્જીવિત કર્યું છે. આ સંદેશ આપે છે કે લાગણી પહોંચાડવા માટે કે ડિજિટલ નહીં પણ કાગળનો સ્પર્શ જ વધુ અસરકારક હોય છે.